வ மாரின மாரா ஜன ஓ நம பார்வத்த महादय तजमान मोमान संत मिलन को जा तजमान मोमानो जो जो पावया गे धरो કોટિક યજ્ઞ સમો જો જો પાઉ આગ ધરો કોટિક યજ્ઞ સમો સુખદેવ દુઃખ હરે પાપ કો લાવે કબીર કે કબુલ અસો પર મુસલ કબીર કબીર કહે કબ મિલેમ સ્નેહ સંત સંત સપોતન તો બડા ત્રણેય નો એક સ્વભાવ તારું ઉપર છે ઈ તારે તારે પણ એને તારા ઉપર છે સેવા મહાપુરુષો વાણીમાં ઘણું બધું શાન કરે છે પણ હમણાં સાહેબ બોલ્યા હતા ને કે મહેનત વગેરે કઈ મેળ પડે એવું નથી આ મહેનત એટલે રાયડું ફાડવાની વાત નથી રાયડું ફાડવાની મહેનત કરવાની નથી કઈક કઈક નાદ વાત છે કઈક ઊંડાણ માંથી આપણે કઈક કાઢવાની જરૂર છે કે આપણે કોણ છે ક્યાંથી આવ્યા છે ક્યાં છે ક્યાં જવાનું છે રામદેવજી બાપા તો એક જીવતું જાગતું પ્રમાણ છે જ્યાં જ્યાં હરિહરની ધર્મની ધજાયું છે ને ભાઈ ત્યાં બધે બાપુ પીરાણાનો પંજો છે એવું મહાપુરુષો કહે છે પિરાણાના પંજા સિવાય બાપુ હાલે નહીં પૈસા તો આખી દુનિયામાં બહુ છે પણ કઈક હયું ઠરે ને અહીંયા આવી કઈક ઝોપડીયું છે અહીં જ હયા ઠરે છે બાકી તો બધે વરાળું નીકળે છે ભજન ભજન છે ને બાપુ સવારામ બાપાએ કીધું કે ભજનના ભરોસે રેજે અંતે ઈ નર ઓપસે અમર વિજક જેને હાથ લાગ્યું એને કાળ કેમ લોપ છે આ ભરોસાની વસ્તુ છે કોઈ ભજલાનંદી ગમેવો પુરુષ હોય તો એના ચરણમાં જવાની વાત છે બાકીના ખીચામાં ક્યાં છે ને પોટલી તમને આપી દઈન મુક્તિ મળી જાય પણ સદગુરુ કે કોઈ એવો સત્ય સનાતન ધર્મ નો અધિકારી બાપુ આ બુદ્ધિ નો વિજ્ઞાન નો વિષય જ નથી હમણાં જેમ વાત કરી ને કે આપણા કોમ્પ્યુટર ને આ મોબાઈલ ને આપણું આ જેટલું વિજ્ઞાન છે એ બધું પૂરું થઈ જાય ને પછી આની શરૂઆત થાય બહુ સમજવા જેવી વસ્તુ છે આજના ડોક્ટરો છે ને મહેનત કરી કરીને થાકી જાય ને પછી એમ કે તમારા ભગવાન માતાજી ને કોક ને યાદ કરો કેમ ભાઈ તમારી પાસે દવાના ના કોથળા ખૂટી ગયા છે એટલે શેડે તો ન્યાજ આવવું પડે એમ છે એમ માણસ એક જ બાપુ ભજન કરી શકે એક લખી લેજો ચોરાસી લાખ યોની છે ને એમાં ભજન માણા એક જ કરી શકે અને દાંતે માણા એક જ કાઢી શકે બીજા કોઈ જીવ દાંત નથી કાઢી

આ ચાર્જિંગ સડાવવું ન પડે પણ એવી જગ્યાએ કાયા જેની કુબડી પડછંદ જેના પ્રાણ સંતને સુરા નિપજાવતી હોરઠ રતન ની કાંઠ એક તમે વિચાર કરો કે રામદેવજી બાપા જન્મે ક્યાં અને હોયા આવે ક્યાં હું કામ આયા હું છે આયા આવવાનું કારણ શું આવડી મોટી દુનિયા આખો વિશ્વ કેવડું મોટું છે પણ ઈ ઈ આપણું આપણું કસકાઠિયાવાને સૌરાષ્ટ્ર પસંદ કરવાનું કારણ શું આનું કે આપણે ઉંડાણ જોવું જોઈએ કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજી બાપાનું મંડળ ન હોય કે મંદિર ન હોય કે નેજોનો ફરક તો એવું એક ગામ નહીં હોય કેરવડી કૃપા છે રામદેવજીની પણ એવા ઠેકાણે જાય ને ત્યાં આપણને મજા આવે આપણું હયું ઠરે એટલા માટે એક સંત કહે છે જોતા રે જોતા રે અમને એજી જડી આ

i <laughs> You know i moving

હારા હારા બાપુ આમ રીવો રોરું ટીંગાતી હોય ને એ આવ્યા અરે આની વાત નો થાય આની વાત નો થાય એ ની પાસે ડેલા બાર જોઈને ઠોક બોલવા મીડ્યા પણ આય કાઈ ફેર પીડ્યો એવું મને લાગ્યું નહીં અહીંયા તો જેમ હાલે એમ જ હાલે આ કયો ભજન છે હજી આપણને ટપા જ નથી પડતા એટલે મહાપુરુષો કે છે કે જે તમને મહારાજ બતાવે એ બાપુ જીવનમાં ભૂલો એટલે તમે સમજી લેજો તમારી ગાડી ગઈ પાટે પાટે

એક વાણી કે છે ગુરુ ગમ થી ગોતો ગગન માં ક્યાં છે ગુપત ગંગા દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા એક વાણી કે છે અંચલા હાલો હવે મોતી નહીં મળે એક વાણી કે છે વીજળીના ચમ